જય સિયારામ. મારું નામ જ્યોતિરાય સોઢા છે. હું છેલ્લા પચીસ વર્ષથી, એટલે હું કોલેજમાં ભણતો ત્યારથી બાલા હનુમાનની રેગ્યુલર દરરોજ મુલાકાત લઉં છું. અહીંયા ત્રણસો પાસઠ દિવસ ચોવીસ કલાક અ, શ્રી રામ શ્રી રામ જય રામ જય જય રામની ધૂન જે શ્રી પ્રેમ ભિક્ષુજી મહારાજે ચાલુ કરાવેલી હતી એ સતત ચાલુ છે. વાવાઝોડું હોય, ધરતીકંપ હોય, અતિવૃષ્ટિ હોય, ઓગણીસો પાસઠ એકોતેરની ભારત પાકિસ્તાનની લડાઈ હોય કે કોવિડ હોય, આ રામધૂન સતત ચાલુ જ છે, ક્યારેય અટકી નથી. અને અહીં આવવાથી મન એકદમ આનંદિત રહે છે. અને હું દરેક જામનગર વાસીઓને આગ્રહ કરીશ કે એટલીસ્ટ અઠવાડિયામાં એક વખત તો આ બાલા હનુમાનની મુલાકાત અચૂક લઈએ. જય સિયારામ.
નમસ્કાર, હું જામનગર વાસી. આજે તમને જામનગર બાલા હનુમાન મંદિરના બાસઠમો સ્થાપના દિવસ છે. મારું નામ જીતેન્દ્ર પ્રજાપતિ છે. હું વર્ષોથી અહીંયા દર્શન કરવા આવું છું અને અનેરી શાંતિ મળે છે, જે પ્રેમવૃક્ષજી મહારાજની આપણને જામનગરની ભેટ છે ને અખંડ રામધૂન ચાલે છે કે જે તમને એકદમ શાંતિ મળે અહીંયા આવીને અને દર્શનનો બી એટલો સરસ લાભ મળે છે. શ્રી રામ જય રામ જય જય રામ બોલીને. જય સિયા રામ.
જય સિયારામ. આજના આ જે આટલા વર્ષથી આ સખત બાલા હનુમાન ચાલુ છે, આ જે ધૂન ચાલુ છે, સ્થાપના દિવસ છે, એના શુભ અવસરે અમને આ બહુ સારો મોકો મળ્યો કે અમે આજે ધજા ચડાવી. અમે દસ વર્ષથી અહીંયા ધજા ચડાવી છીએ. અમારા સર્વ આખા પરિવારના, અમારા મમ્મીનો બર્થડે છે તો એના માટે અમે આ પહેલો અમારો દિવસ અહીંયાથી જ ચાલુ કરી છીએ. અને તમે બાલા હનુમાન આવો એટલે તમને બહુ સારું ફીલ થાય છે. તમે લો થઈ ગયા હો, નેગેટિવિટી હોય બધી વહી જાય ને બહુ પોઝિટિવિટી આવી જાય. એના લીધે બાલા હનુમાનમાં ખાલી પાંચ મિનિટ બેસો એટલે તમને બહુ સુકૂન, શાંતિ અને મેન્ટલી બહુ પીસ મળે છે.
મારું નામ અશ્વિન ભાણજીભાઈ રાયઠઠા. આજે બાલાહનુમાનના હું દર્શન કરવા આવ્યો છું. છેલ્લા લગભગ હું પંદર સત્તર વર્ષથી અહીંયા દર્શન કરવા આવું છું. આજે બાલાહનુમાનને સ્થાપનાને એકસઠ વર્ષ પૂરા થઈ, બાસઠમા વર્ષમાં આજે બાલાહનુમાનમાં સ્થાપના દિવસ છે. આજે બાવીસ હજાર બસો ને ઓગણએંસી દિવસ પૂરા થયા. આટલા દિવસમાં કોઈ દિવસ કોઈ પણ વિઘ્ન આવ્યું નથી. સતત રામધૂન ચાલુ રહી છે. કોરોના કાળ જેવા કોરોના કાળમાં પણ રામધૂન ચાલુ રહી છે. વાવાઝોડું હોય, ધરતીકંપ હોય, સતત રામનું નામ અહીંયા ઘૂમતું રહે છે. અને બાલાહનુમાનની સ્થાપના કરનાર પ્રેમ ભિક્ષુ મહારાજની આ સાઈડમાં સમાધિ છે અને હરેક ભક્તો સવારે અહીંયા દર્શન કરવા આવે છે, સાંજે આરતીનો લાભ લે છે અને આરતીનો લાભ લઈને ધન્ય થઈ જાય છે. શ્રી રામ ભગવાનની જામનગર ઉપર અસીમ કૃપા છે કે આજે બાલાહનુમાનની અહીંયા બાસઠ વર્ષ પૂર્ણ, એકસઠ વર્ષ પૂર્ણ કરીને બાસઠમા વર્ષમાં આજે ચાલુ થશે. બાવીસ હજાર બસો ને ઇઠ્ઠોતેર દિવસ પૂરા થયા, આજે ઓગણએંસીમો દિવસ છે. હરેક ભક્તોને શ્રી રામ અપ- અપરંપાર કૃપા બધા ભક્તો ઉપર જામનગરમાં વસેલી છે અને છોટી કાશી બિરુદ જામનગરનું મળેલું છે. જય શ્રી રામ.